ઉપલેટામાં વિવિધ લક્ષી વિનય મંદિર ખાતે ધારાસભ્યના હસ્તે ધ્વજવંદન કરી ઈઠોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી સમગ્ર દેશભરમાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે તેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વિવિધ લક્ષી વિનય મંદિર શાળા ખાતે ઈઠ્ઠોતેરમાં તાલુકા કક્ષાનો પંદરમી ઓગસ્ટનો રાષ્ટ્રીય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં ધારાસભ્ય શ્રીના વરધ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને ઉપલેટાની અલગ અલગ શાળાઓના વિદ્યાર્થીઓ આ સાંસ્કૃતિક કાર્યક્રમનો રાષ્ટ્રીય ગીત દેશભક્તિ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા અને તેમજ દેશ માટે શહીદ થયેલા દેશભક્તો શહીદોને શ્રદ્ધાંજલિ આપી તેમને યાદ કરાયા હતા અને આ સમગ્ર કાર્યક્રમના અંતે ઉપલેટા શહેરના વિવિધ વિદ્યાર્થીઓ નેશનલ અને સ્ટેટ લેવલે મેડલ મેળવેલ તમામ બાળકો

કરી રૂપરેખા સાથે તેમજ વિદ્યાર્થી મિત્રોએ જે સ્પર્ધાઓ છે નેશનલ લેવલ તેમજ સ્ટેટ લેવલે જેમને મિડલ પ્રાપ્ત કર્યા છે તેમના સન્માન સાથે આજે રોજ આ કાર્યક્રમમાં શહેરના નાગરિકો સામાજિક અગ્રણીઓ તેમજ